તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. તો આજે ખાલી વિડીયો બનાવવામાં એટલું આવ્યું હો કે આજે અમારે અહીંયા ને રંગોળી બને છે અને એ પાછો મોરલો બને છે, તો એ દેખાડવા ગયા. એ મોરલો એ મોરલો બને છે કે પછી ખાંઠિયો બને છે કે કુકડો બને છે એ આપણે જોવાનું છે. જુઓ તમે અહીંયા જુઓ, શરૂઆત થઈ છે હજી તા. રિયા, શું લાગે તને, મોરલો બનશે?
હા.
ના રે ના.
હા.
તો મિત્રો જોડાયા રહ્યો તમે, આપણે જોઈ મોરલો બને છે કે પછી હાંટિયો હાંટિયો બનશે. હે, આ તમને કયા એંગલથી મોરલો લાગે છે એ કયો મને. હજી તો બને છે પણ આમાં મોરલાનું કાંઈ છે નહીં. જોઈએ હવે ધીરે ધીરે આગળ બને છે કેવો.
એ તો આંગળી બની જશે.
હે,
આંગળી બની જશે.
જોઈએ આપણે કેવો તમારો મોરલો બને. મને તો લગભગ કાગડો બને તોય નામે કહેવાય.
એ કાગડે કઈ નહીં બનશે, મળે જ બનશે.
જેવો તમે આમાંથી આમાંથી જોઈને મોરલો થાય આમ જેવો છે એ હવે બંધ થઈ ગયો. ક્યાં ગયો? આ તો મેચ થાય છે થોડું થોડું. જુઓ તમે આ વિડીયો આ બાજુ હાલે છે, જોઈ લ્યો તમે. હવે એમાંથી ના રંગોળી પૂરાઈ છે, જોઈ લ્યો તમે. આ મોરલાની ચાંચ, આ ચાંચ છે, આવી હોય
હા.
આવી હોય ચા જા.
હા.
હવે આવડતું કઈ છે નહીં.
આવજો.
અહીંયા સુધી તો હજી બરોબર હાલે છે, પણ હવે આગળ આગળ જોઈએ. હવે મને લાગતું નથી એમ બરોબર છે. જોજે આમાં ને આમાં ફેર લાગે છે. હાલો બને પછી દેખાડો. તો હવે તમે થોડુંક જોવો, તમે થોડો ઘણો થયો છે. આ મને તો કુકડો લાગે છે, પછી આગળ જોઈએ હવે કેવો થાય. મિત્રો હવે હે ને મોરલા બનાવવાના કારીગર જે ખલવાણા હે જરીક. મોરલાનો અડધો વિડીયો તો જોઈ લીધો હતો, પણ અડધેથી પછી આગળ ગયા ને તાતા બહુ એટલે બહુ અઘરો લાગ્યો. હવે મોરલામાંથી ને હવે કાગડાનો વિચાર છે કે કાગડો બની જાય તો સારું કહેવાય. બાકી તો જોઈએ હવે કરીએ બરોબર ને? કાગડો બનશે કે
મોર.
નહીં બને? હવે હવે અઘરો હે, હવે આખો વિડીયો જોવાઈ ગયો, હવે અઘરો હે.
મોર.
હવે બનાવતા તો બનાવી ગયો.
જો હું તમને હે ને એ આખો દેખાડું ફોટો. રિયા દેતા મોબાઈલ દેતા, બહુ અઘરો પડ્યો છે, હું દેખાડું તમને હમણાં ચારવો. અહીંયા ભીડ પડી છે ક્યાં હું તમને કહું, ક્યાં ગઈ લાવ.
આઈડું.
જુઓ તમે, આ આ જુઓ તમે, અહીંયા ભીડ પડી છે, અહીંયા અહીંયા. જોકે અડધો તો આમાં બરોબર થઈ ગયો છે, આમ રહેતા રહીએ. બાકી હવે જોઈએ આગળ હવે કેવો થાય છે. કાગરિયા કાગરિયાથી તમે જોવો જોઈએ, આ મોરલાના ઓલા શું કે ઓલી શું કે પીછા બનાવે આ કાગરિયાથી. તને આવડે છે? અરે અરે, તો આ મોરલાને હે ને ઓલો હોનાનો ચેન પણ પહેરાવી દીધો હે. હોનાનો ભાવ એવડો હે તો જોઈ જોવો જોઈએ તમે. આ જોવો તમે,
આ હોનાનો ભાવ નથી, આ તો બનાવ્યો હે.
તો બનાવ્યો હે એ.
હા.
આ તમે જુઓ મોરલો હજી પૂરો બન્યો નથી, પણ તમે હોનાનો ચેન જુઓ ખાલી. તો મિત્રો મોરલો હે ને અડધો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. પણ રિયા, આ મોરલો સવાર સુધી રહે?
હમ
તારો ડોહ ઉડી નહીં જાય?
ખબર નહીં, ખબર નહીં.
મોરલો ઉડી જાય હાજે,
હા, ઉડી તો જશે જ.
એ જ કહો, આ મોરલો ઉડી જાય એનું શું કરશું?
પછી આપણે શું દોડશું?
આ આના પગ ક્યાં? બીજું તો મહી ગયું, ક્યાં પગ દેખાય તને? આપને આ વસ્તુ ગમી જો આ, બાકી તો બધું ઠીક, હોનાનો ચેન ને એ બધું બરોબર છે. એની ચોચતા જો તું જોઈ લે જોઈ લે જોઈ જોઈ.
તો મને નથી ગમતું.
મને નથી લાગતું આ બાર વાગ્યા સુધી બને. ફિનિશિંગ ટચ હાલે છે ભાઈ, ફિનિશિંગ ટચ હાલે છે. તો ફાઇનલી મિત્રો આપણે હેને મોરલો દોરાઈ ગયો છે, જોઈ લ્યો તમે. ઓ આ સાઈડથી ઊંધો પડે, ઓલી સાઈડ જવું જોઈએ. જોઈએ. હા, આપને તો આમાં મને તો આ શું કહે, આગળથી તો કુકડા જેવું લાગે છે, વાહે કંઈક બરોબર હે, આગળ તો કુકડો જ લાગે મને. આ રિયા ઉડી જાય તાર ડોહો રાતે. આને કહેવાય ઉડતા ઘોડા. આ ઉડવા વાળો ઘોડો હે મિત્રો. આના પગ જ નથી એક વખતે, આના પગ ક્યાં ગયો?
અને આ તમે જોવો, આ મોરલો છે ને અહીંયા ખડ ખાવા બેઠો છે.
તો તો પણ મોરલો
અહીંયા ખડ ખાય છે. ઓ સોરી, ફૂલ ફૂલ ખાય છે ભાઈ. બાકી આ કામકાજ ઊંચું છે જો આ. બાકી મોરલો તો ઠીક, મને મોરલો લાગતો નથી, કુકડો લાગે છે. તો તમે હું દેખાડું તમને કેવો મોરલો હતો ને કેવી મોરલાની હાલત કરીને દેખાડું તમને. જોઈ લ્યો, આ આ મોરલો છે અને આ જોઈ લ્યો તમે. આમાં આમાં હાથી ઘોડાનો ફેર. ના ના, જાજો ફેર નથી, થોડો ઘણો ફેર હે. હાલ હાલ છે બસ. તો તમે કોમેન્ટ કરી નાખજો કે આ મોરલો છે કે શું છે, બરાબર? હાલો, તો આજનો વીડિયો અહીંયા પૂરો કરી નાખ, બરાબર?